સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ. વાગર્થા ઇવ સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વર. જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે અને જય શ્રી ગણેશ. ગઈકાલે આપણે ગણેશ ચતુર્થી ઉજવી અને કાલથી જ આપણે ચેનલની આપણે શુભ શરૂઆત કરી. આજે પાંચમ છે, બીજો દિવસ છે અને આજના દિવસે આપણે જે બીજો તાસ છે એની આપણે શરૂઆત કરવાની છે. પ્રથમ તાસની અંદર આપણે ધોરણ અગિયાર સંસ્કૃત પ્રથમ કાવ્ય વેદામૃતમ, અને આજે સરસ મજાનું કાવ્ય છે. એ કાવ્યના બધા મંત્રો, ઋચાઓ એનું આપણે ગાન કર્યું. હવે આજે આપણે એમાંથી જે પ્રથમ મંત્ર છે એ પ્રથમ મંત્ર અભયમ મિત્રાદ વાળો, એ જે સરસ મજાનો મંત્ર છે એનો અનુવાદ આપણે કરવાનો છે. તો ગઈકાલે આપણે જે સરસ મજાનું મંત્રનું ગાન કર્યું કે અભયમ મિત્રાદ અભયમ અમિત્રાદ અભયમ જ્ઞાતાદ અભયમ પરોક્ષાદ અભયમ નક્તમ અભયમ દિવાનઃ સર્વામ આશામ મમ મિત્રમ ભવંતુ. તો એની અંદર અભયની પ્રાર્થના કરવામાં આવે છે, કારણ કે મનુષ્ય છે ને સતત ભયના ઓથારની નીચે જીવે છે, સતત ભય લાગે છે. કઈ કઈ વસ્તુઓથી ભય લાગે છે એ તમામ વસ્તુઓથી ઋષિ મુનિઓએ ભગવાન પાસે પ્રાર્થના કરી છે કે આ તમામ દિશાઓમાંથી, તમામ જગ્યાએથી અમને અભયતાની પ્રાપ્તિ થવું, અમે ભય વગર ના બનીએ. જગતની અંદર ભય માત્ર ઈશ્વરનો રાખો, બાકી કોઈનાથી ભય રાખવાની જરૂર નથી. જે ખોટું કરશે એને ભય લાગશે, પણ જે સત્યના માર્ગે છે એને માત્ર ઈશ્વર સિવાય કોઈનાથી ડરવાની જરૂર નથી. અને છતાં પણ આપણું મન એવું છે, વિહવળ છે કે આપણને ચારે દિશાઓમાંથી આપણને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ ભય લાગતો હોય છે. તો અહીંયા ઋષિમુનિએ સરસ મજાની પ્રાર્થના કરી છે. આપણે એનો અનુવાદ કરીએ તો પાઠ્યપુસ્તકમાં આપણને દરેકના શબ્દોના અર્થ પણ આપેલા છે. અભયમ નો અર્થ થાય છે ભય વગરનું, અભયતા અમને પ્રાપ્ત કરાવો. તો સૌપ્રથમ કેની માંગણી કરવામાં આવી? અભયમ મિત્રા. મિત્રાદ નો અર્થ થાય છે મિત્રથી, જે અમારો મિત્ર છે એનાથી અમને અભયતા આપો. તો મિત્રનો અર્થ એવો થાય છે કે જે આપણો મિત્ર તો છે, પણ છતાં પણ એ જ્યારે આપણી સાથે ન હોય ત્યારે આપણા આપણા અવગુણો, આપણા દોષ એનું વર્ણન કરતો હોય છે, જેને હિતશત્રુ પણ આપણે કહી શકીએ. તો આવા મિત્રથી અમને અભયતા આપો. આપણને ખબર નથી જગતમાં કોણ છે, આપણે એને ઓળખી શકવાના નથી, પારખી શકવાના નથી. એટલે ઋષિમુનિએ કીધું પ્રથમ અભયમ મિત્રાત, મિત્રથી અમને અભયતા આપો. પછી અભયમ અમિત્રાત, વિરુદ્ધાર્થી થઈ જાય, મિત્ર શત્રુ.
અભયમ મિત્રા, મિત્રથી અભયતા, અને અભયમ અમિત્રા, શત્રુથી પણ અમને અભયતા આપો. શત્રુ તો આપણે નજર સામે કદાચ જોઈએ પણ ખરા કે આપણો શત્રુ છે, તો બહારનો શત્રુ છે, અંદરનો પણ શત્રુ છે. તો અભયમ મિત્રાત અભયમ અમિત્રા, જે અમિત્ર છે, શત્રુ છે, એમનાથી અમને અભયતા પ્રાપ્ત કરાવો. ત્યારબાદ અભયમ જ્ઞાતા. જ્ઞાતાનો અર્થ એવો થાય છે કે જેટલી જાણેલી વસ્તુઓ છે, જેને જેને અમે જાણીએ છીએ, જે જે જાણે જાણે અમે જાણીએ છીએ એ બધી બાબતો છે, એનાથી અમને અભયતા. જે જે વસ્તુ અમે જાણી ક્યાંથી ક્યાંથી અમને ભય લાગે છે એ તમામ બાબતોથી અમને અભયતા આપો. પણ બીજું કીધું અભયમ પરોક્ષા. પરોક્ષાતનો અર્થ એવો આપણે કરશું કે જે અમને નજરે પડતું નથી, એટલે કે જેને અમે જોઈ શકતા નથી. આ બહુ સરસ શબ્દ વાપર્યો છે ઋષિ મુનિ, પરોક્ષાત. પરોક્ષાતનો અર્થ શું થાય? પ્રત્યક્ષ નથી તે. તો આમાં બે પ્રકારે બાહ્ય રીતે પણ આપણે અભયની પ્રાર્થના કરી છે. બાહ્ય રીતે કઈ રીતે? તો જેને આપણે જોઈ શકતા નથી છતાં પણ આપણા માટે ખરાબ વિચારો કરે છે એવી વ્યક્તિ. અને બીજું પરોક્ષાતનો અર્થ થાય છે આપણા હૃદયમાં રહેલા ઘણા બધા આપણા શત્રુઓ છે, યાદ રાખજો. કયા? કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, છળ, કપટ, અને સૌથી મોટો શત્રુ અત્યારે હોય તો પ્રમાદ અને આળસ. આપણે અંદર રહેલો શત્રુ જે આપણે જોઈ શકતા નથી. તો અભયમ પરોક્ષા, જેને અમે જોઈ શકતા નથી છતાં પણ અમારું નિત્ય અહિત કરે છે, ભગવાન એનાથી અમને અભયતા આપો. એનાથી અમને ભય લાગે નહીં કે ના, મને આળસ વૃત્તિ આવે જ નહીં. કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, છળ, કપટ આ હૃદયમાં રહેલા શત્રુ. અને ત્યારબાદ અભયમ નક્તમ અભયમ દિવાનઃ. નક્તમનો અર્થ થાય છે રાતથી અમને અભયતા આપો. જે રસ્તા પર આપણે દિવસના નીકળી છે ત્યારે આપણને ભય નથી લાગતો, એ જ રસ્તા ઉપર જ્યારે આપણે રાતના નીકળી છે, રસ્તાથી પણ આપણે પરિચિત છીએ, છતાં પણ આપણને ભય લાગે છે, અંધારાનો ભય છે. તો ભગવાન પાસે પ્રાર્થના કરવામાં આવી છે કે ભગવાન અભયમ નક્તમ, રાત્રિથી અમને અભયતા. નક્તમનો અર્થ અર્થ થાય છે રાત્રિ, અને અભયમ દિવાન, દિવસથી, એટલે દિવસના પણ અમે કોઈનાથી ડરીએ નહીં, કોઈનાથી અમને ભય લાગે નહીં. અભયમ નક્તમ અભયમ દિવાન. તો બધા પાસેથી અભયતા માંગ્યા પછી ઋષિ મુનિએ કીધું કેની કેની પાસેથી અભયતા માંગી છે? છ પાસેથી. જો અભયમ મિત્રાત અમિત્રાત, જ્ઞાતાત પરોક્ષાત, નક્તમ દિવાન, આ બધાથી અભયતા અમને આપો. અને પછી છેલ્લે કીધું કે ભગવાન સર્વામ આશામ મમ મિત્રમ ભવંતુ, બધી જ દિશાઓ છે મારી મિત્ર બની જાય એટલે મારે કોઈનાથી ભય પામવાની જરૂર નહીં. અને એ ક્યારે બને? તો કે જ્યારે આપણું સર્વસ્વ ઈશ્વરને અર્પણ કરી દઈએ ત્યારે આપણે કોઈનાથી ભય રાખવાની જરૂર નથી. તો સર્વામ આસામ, આસામ એટલે દિશાઓ, બધી જ દિશાઓ, મમઃ મિત્ર મારી મિત્ર, ભવંતુ બનો, બની જાઓ, બધી જ દિશાઓ મારી મિત્ર બની જાઓ. તો આ રીતે આપણે પ્રથમ જે મંત્ર છે એનો અનુવાદ આપણે કર્યો. તો આ પ્રથમ મંત્રનો અનુવાદ પૂર્ણ કરી દીધો છે. આપણે સમયના અભાવે આજે માત્ર અને માત્ર એક જ મંત્રનો અનુવાદ આપણે કર્યો છે. હજી વધારે આપણે બીજા શ્લોકો છે, બીજા કાવ્યો છે, નવ દસ અગિયાર બાર ચાર ત્રણ ધોરણના સંસ્કૃતના પાઠ આપણે આમાં મૂકવાના છે. એટલે વધારેમાં વધારે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કંઈ પણ તમારે એવી ઈચ્છા હોય તો તમે મૂકી શકો છો, પ્રશ્ન હોય તો કરી શકો છો. આજે આપણે તાસને અહીંયા પૂર્ણ કરી છે. જય જય શ્રી રાધે.